નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મધ્યપ્રદેશના કિડનીમાં માસ્ક પહેરેલા હુમલાખોરોએ ભાજપના નેતાને ગોળી મારીને હત્યા કરી દીધી છે. શંકાસ્પદો મોટરસાયકલ પર આવ્યા હતા, ગોળીબાર કર્યો અને ભાગી ગયા હતા. છાતીમાં ગોળી વાગતા ભાજપ નેતા લોહીલુહાણ હાલતમાં રસ્તા પર પડી ગયા હતા. ત્યારબાદ ઘટના સ્થળે હાજર લોકોએ પોલીસને ફોન કર્યો હતો. પોલીસ પહોંચી અને ભાજપ નેતાને હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનામાં મંગળવારે સવારે અગિયાર વાગ્યાની આસપાસ કેમોર નગરના બેંક ઓફ બરોડા પાસે બની હતી. મળતી માહિતી મુજબ ભાજપ પછાત વર્ગના બોર્ડના પ્રમુખ નિલેશ રજક બાઇક પર બજાર જઈ રહ્યા હતા, ત્યારે મોટરસાયકલ પર આવેલા માસ્ક પહેરેલા બદમાશોએ તેમના પર હુમલો કર્યો હતો અને આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જી હા મિત્રો, સીસીટીવી ફૂટેજ દ્વારા હુમલાખોરોની શોધખોળ શરૂ. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે બે હુમલાખોરો બાઇક પર આવી અને ભાજપ નેતાને ગોળીબાર કરી રહ્યા હતા. પોલીસે ફૂટેજ કબજે કરી તપાસ શરૂ કરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. હુમલાખોરોની ઓળખ અને શોધખોળના પ્રયાસો ચાલુ છે. પ્રારંભિક તપાસમાં હત્યાનો હેતુ બહાર આવ્યો નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.